નમસ્કાર મિત્રો, માણસ ત્યારે જ સફળ કહેવાય છે જ્યારે એ સમજી જાય કે દરેક વ્યક્તિ પોતાના દૃષ્ટિકોણથી સાચો હોય છે. રાધે રાધે, આપનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani પર. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. વૃષભ રાશિ ધરાવનારાઓનો આઠ સપ્ટેમ્બર સોમવારનો દિવસ કેવો રહેશે, તેમના જીવનમાં કયા ફેરફારો આવશે અને કઈ ખુશખબરીઓ મળશે. મિત્રો, આજે અમે તમને વિગતવાર જણાવીશું કે વૃષભ રાશિના લોકોનું પારિવારિક જીવન, વ્યવસાય, પ્રેમ સંબંધ અને આરોગ્ય કેવી રીતે રહેશે. તો જો તમારી રાશિ પણ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજનો દિવસ સોમવાર છે, જે ભગવાન ભોળેનાથને સમર્પિત ગણાય છે. તો કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો જય શિવ શંકર. મહાદેવ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરશે. વિડિયોને લાઇક કરવાનું ન ભૂલશો અને જો તમે અમારા ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન સેટ કરી દો, જેથી અમારી દરેક નવી માહિતી તમને સમયસર મળી શકે. આજનું પંચાંગ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવાર. તિથિ પ્રતિપદા. નક્ષત્ર પૂર્વાભાદ્રપદ નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને બે મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે છ વાગીને પાંત્રીસ મિનિટ વાગ્યે. શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને ચોપન મિનિટથી બાર વાગીને પિસ્તાલીસ મિનિટ સુધી. અશુભ સમય રાહુકાળ સવારે દસ વાગીને તેર મિનિટથી અગિયાર વાગીને ચાર મિનિટ સુધી. લકી નંબર આઠ. આજનું રાશિફળ વૃષભ રાશિ. મિત્રો, આજનો દિવસ તમારા માટે આશાઓ અને નવા અવસરો સાથે ભરેલો રહેશે. તમારા અધૂરા કાર્યો પૂર્ણ થવાની સંભાવનાઓ મજબૂત છે અને ઘણી મુશ્કેલીઓ પણ સરળતાથી દૂર થઈ શકે છે. એટલે શક્ય તેટલું વધુ કામ કરવાનું પ્રયત્ન કરો, કેમ કે સફળતા આજે તમારા પગ ચૂંબશે. તમે કોઈ નજીકના વ્યક્તિની સલાહ લઈને ફાયદો મેળવી શકો છો. આજે તમે નવા લોકો સાથે મળવા અને સંબંધો બનાવવા માટે ઉત્સાહિત રહેશો. કોઈ ગ્રુપ કે સંસ્થાનો ભાગ બનવાથી તમને આનંદ મળશે. તમારો આકર્ષક સ્વભાવ અને વ્યક્તિત્વ આજે વધુ ઝળકશે. પરિવારના વડીલો અને ભાઈ બહેનોને તમારી મદદ અને ધ્યાનની જરૂર રહેશે. ગ્રહયોગ દર્શાવે છે કે આ દિવસ આખા મહિનામાંથી તમારા માટે શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. તમે ઊર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશો, પણ વ્યવહારિકતા જાળવવી જરૂરી છે.
નહીંતર તમારે તમારા કર્મોના પરિણામો ભોગવવા પડી શકે. વ્યવસાયની દૃષ્ટિએ આજે દિવસ થોડો ધીમો રહી શકે છે. વિરોધીઓથી સાવચેત રહો અને તમારી જવાબદારીઓને નિષ્ઠાપૂર્વક નિભાવો. તમારી ઈમાનદારી અને મહેનતની દરેક જગ્યાએ પ્રશંસા થશે. જો તમે ભાગીદારીમાં કોઈ કામ કરી રહ્યા હો તો તેમાં સંતોષકારક પરિણામ મળશે. વાતચીત કરતી વખતે શબ્દો પર ખાસ ધ્યાન આપો, કારણ કે તમારી મીઠી વાણીથી સંબંધો વધુ મજબૂત બની શકે છે. બીજાના મામલામાં અનાવશ્યક હસ્તક્ષેપ કરવાનું ટાળો. કામમાં મનગમતું પરિણામ ન મળવાથી થોડું નિરાશા અનુભવાઈ શકે છે. પૂર્વે લીધેલા કોઈ નિર્ણયને લઈને પસ્તાવો પણ થઈ શકે છે. લેણદેણમાં સાવચેત રહો અને કોઈ અજાણ્યા પર આંખ મીચીને વિશ્વાસ ન કરો. આજે કોઈ તમને હેતરવાનો પ્રયાસ કરી શકે છે. તમે કોઈ નવું કામ શરૂ કરવાનો વિચાર કરી શકો છો, જેમાં પિતાની સલાહ લેવી તમારા માટે લાભ. પરિવારના વડીલોના માર્ગદર્શન અને તેમના અનુભવમાંથી મળેલી શિખામણ પર આજે ખાસ ધ્યાન આપવું જરૂરી છે. મીડિયા, સંચાર અને સંપર્ક સંબંધિત કાર્યોમાં એકાગ્રતા સાથે કામ કરશો તો નિશ્ચિત રીતે ઉત્તમ સફળતા મળશે. બપોર પછી આર્થિક દૃષ્ટિએ શુભ પરિસ્થિતિઓ બનવાની સંભાવના છે. ઘર પરિવારમાં અપનાપો, સ્નેહ અને ભાવનાત્મક વાતચીત વધશે. સંતાનની કોઈ સિદ્ધિ અથવા સર્જનાત્મક કાર્યથી આનંદ મળશે. સંબંધોમાં મધુરતા અને વડીલોનો આશીર્વાદ તમને આંતરિક સંતોષ આપશે. કોઈ પ્રિયજન પાસેથી સારા સમાચાર કે ભેટ મળવાની શક્યતા છે. પારિવારિક સંબંધોમાં સૌમ્યતા રહેશે અને સગા સંબંધી અથવા મિત્રો સાથે મળવાનો અવસર મળશે. નવા વિચારો, સર્જનાત્મક સૂચનો અને પ્રેરણા મળશે. જે લોકો પોતાના કારકિર્દીની શરૂઆત કરી રહ્યા છે તેમના માટે સમય લાભદાયક સાબિત થશે. સહકર્મચારીઓ સાથે મળીને કામ કરવાથી સારા સંબંધો બનશે અને પ્રશંસા પણ મળશે. કલા, ડિઝાઇન, મીડિયા અથવા કન્સલ્ટન્સી ક્ષેત્રે કામ કરતા લોકોને પ્રગતિનો મોકો મળશે. કોઈ નવી કલા શીખવાની તક પણ મળશે. તમે કાર્યોમાં ઊર્જા અને જિજ્ઞાસા સાથે આગળ વધશો. અફવાઓથી દૂર રહીને માત્ર સત્ય પર વિશ્વાસ કરો. કેટલાક લોકો તમારી પ્રગતિને જોઈને ટીકા કરી શકે છે, પરંતુ તેનો નકારાત્મક અસર તમારે ઉપર નહીં પડે. પરિવારના કાર્યોમાં તમારો યોગદાન આપશો. વ્યવસાયમાં ભાગીદારી કરવાની યોજના હોય તો તરત જ નિર્ણય લેવો લાભદાયક રહેશે.
પ્રોપર્ટી સંબંધિત મામલામાં દરેક પાસું વિચાર્યા પછી જ નિર્ણય લો અને લેવડદેવડમાં પ્રામાણિકતા જાળવો. લોન અથવા ટેક્સ સંબંધિત કામકાજ પૂર્ણ થશે. સવારની મુલાકાતોમાં થોડા વિઘ્ન આવી શકે છે અને ધન વ્યવસ્થા માટે વધારાના પ્રયત્ન કરવાના થઈ શકે છે, પરંતુ બપોર પછી સહાય મળશે અને દેવા સંબંધિત સમસ્યાઓનો ઉકેલ આવશે. સ્ત્રીઓ માટે આ સમય ખાસ અનુભવ લાવશે. સાંજ પછી પરિસ્થિતિ અને પ્રેમ જીવન. મિત્રો, હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. પારિવારિક બાબતોમાં કોઈ બાહ્ય વ્યક્તિને દખલ ન કરવા દો. પ્રેમ સંબંધોમાં મીઠાશ રહેશે, જેનાથી મન પ્રસન્ન રહેશે. આજે તમે તમારા સંબંધને લઈને જરૂર કરતાં વધુ ગંભીર બની શકો છો. પોતાને હળવા રાખો અને સાથી સાથે સમય વિતાવો. દરેક વાતનો અર્થ કાઢવાની જગ્યાએ સંબંધની મજબૂતી પર વિશ્વાસ રાખો. જીવનસાથી સાથે ખુશીના પળો પસાર કરવું તમારા માટે ફાયદાકારક રહેશે. ભાગ્ય તમારી સાથે છે, તેથી સફળતા સાથે નવી ઓળખાણ પણ મળશે. તમારું આકર્ષણ અને વ્યક્તિત્વ લોકો પર છાપ છોડશે. કોઈ ગ્રુપનો ભાગ બનીને નવા મિત્રો પણ બનાવશો. મુસાફરી વખતે સામાનની સુરક્ષા રાખો. તમારું હસતુમિલનસાર સ્વભાવ બીજા લોકોને આકર્ષે છે. નવા સંબંધોને લઈને તમે ખુશ અને ઉત્સાહિત રહેશો. તારાઓ સંકેત આપે છે કે આ સંબંધ લાંબો ચાલશે. તમારા પ્રેમની અભિવ્યક્તિ કરવાનું ન ભૂલશો, એ જ તમારા સંબંધને વધુ મજબૂત બનાવશે. કારકિર્દી. આજનો સમય તમારા ભાગ્યને પરખવાનો અને તેના ફળનો આનંદ માણવાનો છે. કોઈ આયોજન અથવા પ્રોજેક્ટમાં સામેલ થવાથી તમે લોકોને નજીક આવશો. જૂથ પ્રત્યેની નિષ્ઠા બીજા સભ્યોને પ્રેરિત કરશે અને લક્ષ્ય સુધી પહોંચવું સરળ બનશે. ઘરેલું સમસ્યાઓ અંગે સાવધાન રહો. આજનો દિવસ મહિનાના શ્રેષ્ઠ દિવસોમાંનો એક છે, તેથી ઉર્જા વ્યર્થ ન ગાળીને સારા કાર્યોમાં લગાવો. ઉત્સાહમાં આવીને જવાબદારીઓ ભૂલશો નહીં. ધનયોગ પ્રમાણે આજે ખર્ચાઓ વધારે રહેશે, પરંતુ એ ખર્ચાઓ તમારી ઈચ્છાથી થશે, જે તમે તમારા પ્રિયજનો માટે કરશો. મુશ્કેલ સમયમાં બચત કરવી સમજદારી છે, પરંતુ આજે કોઈ ખાસ વ્યક્તિને ખુશ કરવા માટે નાની પાર્ટીનું આયોજન કરવું પણ લાભદાયક રહેશે. આરોગ્ય. આજે માનસિક સ્થિતિ સંતુલિત અને શાંત રહેશે. તેમ છતાં થાક કે ઊંઘની ઉણપ અનુભવાઈ શકે છે. મૂડ સ્વિંગ અથવા લાગણીજન્ય ઉથલપાથલ પર ધ્યાન આપો. પાણીથી સંબંધિત સમસ્યાઓ જેમ કે ચામડીની એલર્જી અથવા શરદી તકલીફ આપી શકે છે.
હળવું ભોજન લો, પૂરતું પાણી પીવો અને ધ્યાન તથા યોગથી સંતુલન જાળવો. નિયમિત વ્યાયામ અને યોગ્ય આહારથી આરોગ્ય ઉત્તમ રહેશે. આજનો ઉપાય. મિત્રો, આજના દિવસે ભગવાન હનુમાનજી સમક્ષ ઘીનો દીવો પ્રગટાવવો શુભ રહેશે. સકારાત્મક વિચાર સાથે આગળ વધો અને દરેક પરિસ્થિતિમાં આત્મવિશ્વાસ રાખો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.